નસવાડી તાલુકાના જીવણપુરા ગામેથી માં અંબે મંદિરેથી બોલ મારી અંબે જય જય અંબેના જય નાદ સાથે એક હજારથી વધુ ભક્તો રથ લઈને પગપાળા પાવાગઢ જવા નીકળ્યા. નસવાડીથી પંદર કિલોમીટર દૂર જીવણપુરા ખાતે માં અંબેનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર નાના અંબાજી તરીકે પ્રચલિત છે. આ મંદિરેથી ગ્રામજનો સો વર્ષથી રથ લઈને પગપાળા પાવાગઢ મહાકાળી માના ધામમાં દર્શન માટે જાય છે અને આ વર્ષોની પરંપરા મુજબ ગ્રામજનો તેમજ આજુબાજુ ગામોના ભક્તો મા અંબેના મંદિરે ભેગા થયા હતા. જ્યારે બોલ મારી અંબે જય જય અંબેના જય નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું અને મંદિરે પૂજા અર્ચના કરીને પગપાળા મા અંબે રથ લઈને પાવાગઢ જવા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જ્યારે જેમ જેમ રથ આગળ વધે તેમ તેમ લોકો દ્વારા ઠેર ઠેર રથનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સંઘ રોજનું પચીસ કિલોમીટર પગપાળા ચાલશે. જેમ જેમ રથ આગળ જશે તેમ તેમ ભક્તો વધુ જોડાય છે. જ્યારે આ સંઘ પહેલી રાત્રિ વાસણા ગામે હરસિદ્ધિ માતાના મંદિરે રોકાણ કરશે, જ્યારે બીજી રાત્રિ બોડેલી ખાતે રોકાણ કરશે, શિવરાજપુર ત્રીજી રાત્રે રોકાણ કરશે અને ચોથા દિવસે પાવાગઢ મહાકાળી માના ધામમાં પહોંચશે અને ત્યારબાદ ભક્તો દ્વારા મંદિરે હવન પૂજા અર્ચના કરવામાં આવશે. ત્યારબાદ માતાજીના મંદિરે ધજા ચડાવશે અને પૂજા અર્ચના કરીને પરત આવશે. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
આજના શુભ પ્રસંગે જે કાશી વિશ્વનાથ ગુરુ મહારાજે જે આદિવાસી સમાજને ઉદ્ધારવા માટે અને શું કરશે તો અંબાજીથી પાવાગઢ સુધીની પદયાત્રા જે ગોઠવેલી હતી, તો પ્રથમ દિવસે અંબાજીથી અમે વાસણા રોકાશું પહેલી રાત, બીજી રાત બોડેલી રહીશું અને ત્રીજી શિવરાજપુર અને ચોથી રાત પાવાગઢ માચીએ અને વળતા પાંચ દિવસે હવન કરી અને પૂર્ણાહુતિ થશે અને કાશી વિશ્વનાથનું સપનું સાકાર કરી રહ્યા છે. આનંદમય છે ભક્તો, આનંદમય છે એવું. જય માતાજી.